નમસ્તે, કેમ છો બધાને? મારી channel Missus Poonam Yadav cutting and સ્ટિચિંગમાં તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો. જે આપણી જોડે તમારી જોડે આવી રીતના જૂના સ્વેટર હોય તો બેનો ભાઈઓ તમે ફેંકતા ન હોય, આમાંથી જોરદાર તમને આઈડિયા બતાવીશ. આ રીતે અત્યારે ઠંડીની મોસમ છે, બરોબર? તો આ રીતે સ્વેટરનો આપણે ફરીથી ઉપયોગ કરતા શીખીશું. તમને જોરદાર આઈડિયા બતાવીશ આજે. આ રીતે તમે જોઈ શકો છો, મારે આ જૂનું સ્વેટર છે, તો આ રીતે ખરાબ થયેલું છે, ચેન પણ ખરાબ થઈને બહુ જૂનું પણ થયેલું છે. તો આમાંથી આપણે બેસ્ટમાંથી બેસ્ટ બનાવતા તમને શીખવાડીશ. તો આપણે નાના બેબીની આ ગરમ છે એટલે આપણે ટોપી બનાવતા શીખીશું, બરાબર? તમે આ રીતે નાની બેબીનું બીજું સ્વેટર પણ બનાવી શકો. તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો તો કેવી રીતના બધું માપ લઈ ને તમે સ્વેટરમાંથી પણ નાની બેબી માટે કે બાબા માટે આપણે સ્વેટર પણ બનાવી શકીએ. તો આ રીતે હું તમને આજે ટોપી બનાવતા શીખવાડી, બરોબર? આ ગરમ કાપડ છે એટલે આપણે ટોપી પણ બહુ મસ્ત બનશે ને આ શિયાળાની ઋતુમાં બહુ ઉપયોગી વસ્તુ છે, તો આ તમે જરૂર ટ્રાય કરજો. તો આ રીતે હું તમને બતાવું તે રીતે તેનું કટિંગ કરવામાં આવશે. આ રીતે આપણે પાછળના ભાગમાં સળંગ છે ત્યાંથી આપણે ગળી કરી લઈએ, બરોબર? આ રીતે આ આપણો પાછળનો ભાગ છે, બરોબર? તો સળંગ છે એટલા માટે આપણે આ રીતે એક સરખું ફોલ્ડ કરી લેવાનું છે, બરોબર? આ રીતે કાપડને એક સરખું ફોલ્ડ કરી લઈએ, ગળીએ ગળી જે પહોળો ભાગ છે ત્યાં સુધી આપણે વ્યવસ્થિત આપણો સળંગ ભાગ આવે ત્યાં સુધી આપણે આ રીતે કાપડને ફોલ્ડ કરી લેવાનું છે. આ રીતે તમને બતાવું તે રીતે આ રીતે મેં પાછળનો ભાગ ફક્ત લીધો છે આ રીતે. હવે લંબાઈને પહોળાઈ કેટલી લેવી તે તમને સમજાવી દઉં. હવે આપણે આઠ ઇંચની આપણે લંબાઈ લેવાની છે, બરોબર? તમે આમાં વધઘટ કરી શકો, બરોબર? આપણે બેબી કે બાબો મોટો હોય તો મોટું માપ પણ લઈ શકો, નવ સુધી લઈ શકો. આમાં તમે વધઘટ કરી શકો. આઠ ઇંચ લંબાઈ ને આઠ ઇંચ આપણે પહોળાઈ, બે મેં આઠ આઠ ઇંચ લીધેલું છે. આ રીતે આ રીતે તમે જોઈ શકો છો, આઠ આઠ ઇંચે આપણે માર્કિંગ કરી લીધું. આ રીતે ચોરસ આપણે કરી લીધું, બરોબર? આઠ આઠ ઇંચે. હવે તમારે કેવી રીતના શેપ આપવો તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે ગોલાઈમાં શેપ આપવાનો છે. આ રીતે આ રીતે આપણું આ જે ખૂણો છે ત્યાંથી આપણે આઠ આઠ ઇંચ આવવું જોઈએ, બરોબર? આ રીતે તમે જોઈ શકો છો, થોડું આપણે મોટું છે, બરોબર? તો આઠ આઠ ઇંચે માર્કિંગ કરવું, એક સરખું માપ આવવું જોઈએ આ રીતે.
આ રીતે મેં ગોલાઈ આપી દીધી, બરોબર? હવે એ ગોલાઈ પ્રમાણે આપણે કટિંગ કરી લઈએ. જ્યાં ગળીવાળો ભાગ છે ત્યાંથી ખુલ્લા ભાગેથી આ રીતે મેં શેપ આપ્યો, ખાસ ધ્યાન દેજો. ને આઠ આઠ ઇંચનું માર્કિંગ કરવાનું છે. આ રીતે આ રીતે મેં કટિંગ કરી લીધું આપણે, બરોબર? હવે તમને બતાવું તે રીતે તૈયાર થશે, આ રીતે તૈયાર થશે, તમે જોઈ શકો છો. ને આ આપણું ગરમ કાપડ હોવાથી આપણે એકદમ સુંદર આપણી ટોપી બનીને તૈયાર થશે. હવે આપણે તેનો મેચિંગ એક કોટનનો કાપડનો ટુકડો લેવાનો છે, બરોબર? આ રીતે ને જે રીતે આપણે કાપડને રાખેલું હતું તે રીતે આપણે અસ્તર કટ કરી લઈએ. આ રીતે મેં કાપડનો ટુકડો લીધો ને આપણે જે આ ટોપી કટિંગ કરેલું છે તે આ રીતે રાખી દઈએ, બરોબર? એના જ માપનું આપણે કટિંગ કરવાનું છે અસ્તર. આમાં તમે જાડું કોટન આવે તે પણ રાખી શકો, તમારી પસંદગી ઉપર હોય છે. મેં જે અસ્તરનું કાપડ આવે એ લીધેલું છે. આ રીતે જેવે આપણે કાપડનો શેપ છે તે રીતે જ આપણે અસ્તર કટ કરવાનું છે. આ રીતે આ રીતે તમે જોઈ શકો છો આપણું અસ્તરનું પણ કટ થઈ ગયું છે. હવે આપણે જે આ કાપડ આપણું સ્વેટરનું વધેલું છે તેમાંથી આપણે ફૂમતા માટે કટ કરવાનું છે, બરોબર? એમાં ડિઝાઇન ઉપર આપણે ફૂલ લગાવવાનું થશે, તો એનું બતાવી દઉં તે રીતે તમારે તૈયાર કરવાનું છે. આ સ્વેટરને આપણે એક સાઈડથી કટ કરી લઈએ, ખોલી લઈએ, એટલે આપણે કટિંગ કરવાનું ઇઝી પડે. આ રીતે જ્યાં કાપડનો ટુકડો વધેલો છે ત્યાંથી જ આપણે કટ કરી લઈએ. તમને બતાવું તે રીતે કટિંગ થશે હું. આ રીતે સાડા ત્રણની પહોળાઈ, લંબાઈ આપણે ચાર ઇંચ રાખવાની છે, બરોબર? પહોળાઈ આપણે સાડા ત્રણ ને લંબાઈ આપણે ચાર. આ રીતે એક ચોરસ ટુકડો કટ કરી લેવાનો છે આ રીતે, બરોબર? આ રીતે ઉપર આપણે ટોપીની ઉપર આપણે ફૂમતું બનાવવા માટે આ રીતે કટિંગ કરવાનું. આ રીતે તમે જોઈ શકો છો. ફરીથી તમને લંબાઈ પહોળાઈ બતાવી દઉં. સાડા ત્રણની પહોળાઈ અને ચાર ઇંચની આપણે લંબાઈ લીધેલી છે, બરોબર. આ રીતે આપણે અસ્તર પણ આ માપનું જ કટ કરી લેવાનું છે. આપણે આ રીતે ફૂમતું બનશે એટલા માટે આ રીતે મેં કટ કરેલો છે ટુકડો. હવે આપણે એમાં સિલાઈ કેવી રીતના લેવાની છે તે તમને સમજાવી દઉં. આ રીતે આપણું અસ્તર છે, બરોબર. આપણો આ મેઇન પાર્ટ છે આ રીતે, અને આપણે સીધું રાખવાનું અને આપણું અસ્તર આ રીતે ઉથમું રાખવાનું. આ રીતે અંદરની સાઈડ આપણે સીધા પાર્ટ. હવે આપણે બધી જગ્યાએ સિલાઈ લઈ લેવાની. ફરતિયામાં સિલાઈ લઈને એટલું કાપડ છોડી દેવાનું છે, કેમ કે આપણે પલટાવવાનું થશે. ફક્ત સિલાઈ જ લેવાની છે. એટલે મશીન ઉપર સિલાઈ લઈને તમને બતાવું. આ રીતે એમાં ફરતી આપણે સિલાઈ લેવાની છે. તો હું ફરતી સિલાઈ લઈને એટલું કાપડ છોડી દઉં, તો હું એટલે આ રીતે સિલાઈ લઈને આવીને બતાવું કે કેવી રીતના ટોપી બનશે. જોઈ શકો છો તમે, જોઈ શકો છો આ રીતે આપણે ફરતી સિલાઈ લઈ લીધી, બરોબર. આ રીતે એટલી જગ્યા છોડી દીધી. આ રીતે મેં એક પટ્ટી કટ કરેલી છે, તો એ આપણે ડબલ છે, બરોબર. એક વખત ગળીમાં આ રીતે તમારે એક પટ્ટી કટ કરવાની છે સાત ઇંચની, બરોબર. ને આ રીતે આપણે બે ઇંચ પહોળાઈ, બે ઇંચ ને આમ સાત ઇંચ. આમાં મેં ફરતી આ રીતે સિલાઈ લઈ લીધી ડબલ, એક જગ્યાએ ખુલ્લું રાખ્યું છે, બરોબર. એ રીતે આપણે આ જે કાપડનો ટુકડો મેં તમને બતાવેલો એ પણ એ રીતે મેં સિલાઈ લઈ લીધી ફરતી, એટલી આપણે જગ્યા છોડી દીધી અસ્તરમાં બેન, બરાબર. બધાને આપણે પલટાવવાનું છે, તો હું બતાવું તે રીતે તમારે પલટાવી લેવાનું છે. આ રીતે આપણે કાપડને સીધું કરી લઈએ, બરાબર. આ રીતે બધા ભાગ આપણે એકદમ સુંદર રીતે આપણે લઈ લેવાના છે. આ રીતે આમ આપણે ખૂણાનો ભાગ ડિસમિસની મદદથી કાઢી લેવાનો, એટલે સુંદર આપણે શેપ આવે આપણી ટોપીમાં. આ રીતે આ રીતે આ રીતે આપણે પલટાવી લીધું, બરોબર. હવે આમાં આપણે ધારની સિલાઈ ફરતી લગાવવાની હોય છે ને આ કાપડ છે ને આ રીતે આપણે ડબલ ફોલ્ડ કરી ને આ રીતે સિલાઈ લઈ લેવાની. આમાં ધારની સિલાઈ ફરતી રીતે લઈ લેવાની. એ જ રીતે આપણે આ દોરીને પણ પલટાવી લેવાની. આ રીતે ડિસમિસની મદદથી આપણે જેમ દોરી પલટાવીએ ને એ રીતે આપણે પલટાવવાની છે, બરોબર. આ રીતે તમે જોઈ શકો છો. તમને થોડું બતાવી દઉં, પછી તમારે એ રીતે પલટાવી લેવાનું છે આ રીતે, બરોબર. આ રીતે આપણે દોરી પલટાવી લેવાની છે ને આ રીતે આપણે જે આપણે કાપડનું ફૂમતું બનાવવા લઈએ એને આ રીતે પલટાવી લેવાનું છે. બધા આપણે સીધા પાટ કરી લેવાના છે, બરોબર. ને ડિસમિસની મદદથી બધા ખૂણા આપણે કાઢીને સુંદર ચોરસ બનાવી લેવાનું છે. આમાં પણ આપણે ધારની સિલાઈ લગાવવાની ને આપણે જે કાપડ વધેલું છે એને ડબલ ફોલ્ડ કરીને પણ સિલાઈ લગાવવાની એ રીતે, આ રીતે. તો આ રીતે હું ડબલ જે કાપડ આમાં ધાર સિલાઈ લગાવીને ખૂણા કાઢી ને આ રીતે આપણે કાપડને ફોલ્ડ કરીને સિલાઈ લગાવવાની. તો એ રીતે બધું કમ્પ્લીટ કરી લો, પછી બતાવું કે કેવી રીતના તમારે બનાવવાની છે. આ રીતે તમે જોઈ શકો છો, આપણે આ રીતે ફરતી ધાર સિલાઈ લગાવીને બધા ભાગ કમ્પ્લીટ કરી લીધા છે. મેં આ રીતે કમ્પ્લીટ કર્યા છે. હવે આપણે કેવી રીતના ટોપી બનાવી તે તમને સમજાવી દઉં. આ રીતે સોય દોરા લેવાની છે, બરોબર. અને ડબલ કાપડ ઓલા દોરામાં ફોલ્ડ કરીને ગાંઠ લગાવી લેવાની છે. હવે આપણી જે ગોલાઈ છે ને ત્યાંથી આપણે આ રીતે સોય દોરાની મદદથી આપણે ટાંકા લેતા જવાના છે, બરોબર. આ રીતે આ રીતે આપણે ત્રીબ લેતી જવાની છે. આ રીતે જ્યાં જ્યાં આપણી ગોલાઈ છે ને ત્યાં આપણે ત્રીબ લેવાની છે, બરોબર. ખાસ ધ્યાન દેવાનું છે. આ રીતે આ રીતે મેં તમને બતાવ્યું તે રીતે આપણે ફરતી ત્રીબ લઈ લેવાની છે. પછી બતાવું કે કેવી રીતના તમારે લેવાનું છે, શું કરવાનું છે, બરોબર, ટોપી બનાવવા માટે. આ રીતે તમે જોઈ શકો છો, આપણે ફરતા ટાંકા લઈને કમ્પ્લીટ કરી લીધું છે. હવે આપણે આ રીતે દોરો જે છે એને આપણે એ રીતે ખેંચી લેવાનો છે, આ રીતે, બરોબર. આ રીતે આ રીતે આપણે ખેંચતું જવાનું છે. આ રીતે જે રીતના હું બતાવું છું તે રીતે તમારે ગેધરિંગ કરવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો આ રીતે આવશે, ગોળ શેપ થઈ જાય, બરોબર. આ રીતે આપણે સામે સામે ખેંચી લેવાનું દોરો, આ રીતે આ રીતે શેપ બનશે. તમે જોઈ શકો છો આ રીતે આપણો ટોપીનો શેપ આવી ગયો છે. એકદમ ગેધરિંગ કરી લેવાનું, સામે સામે આપણા દોરા છે ને ખેંચી લઈએ ને અહીંયા આપણે એકદમ મજબૂત ગાંઠ વાળી લઈએ, બરોબર. તો આ રીતે હું ગાંઠ વાળી લઉં છું. તમે જોઈ શકો છો આ રીતે આપણે ગેધરિંગ કરીને આ રીતે ચપટી ચપટી જેવું થઈ જશે. આ રીતે આપણે તાકા લઈ લેવાના છે. હવે આપણે આ ફૂમતું બનાવવાનું છે, તો ફૂમતામાં આ રીતે આપણે રાખી આ ચપટી આ રીતે લઈ લેવાની, બરોબર. આ રીતે નીચે આપણે કાપડને રાખેલું છે તેને આ રીતે રાખી ને અહીંયા આપણે સોય દોરાથી આપણે તાકા લઈ લેવાના છે, બરોબર. આ રીતે આમાં તમે વધારે પણ રાખી શકો અથવા અહીંથી કટ કરી લેવાનું. દોરી આપણે વધારે બનાવેલી મોટી, પછી આપણે જોઈએ તે પ્રમાણે રાખીને આપણે કટ કરી લેવાનું, બરોબર. આ રીતે તાકા લઈ ને પછી આપણે જે ફૂમતું છે આમાં આપણે આ રીતે તાકા લઈને ફિટ કરી દેવાનું છે ને પછી આ રીતે રાખી ને અહીંયા ફૂમતું લગાવી દેવાનું છે ને આ દોરી વધેલી છે તે કટ કરી લેવાનું. આ રીતે કમ્પ્લીટ કરી લેવાનું, એકદમ સોય દોરાથી મજબૂત કરી લેવાનું. તમે જોઈ શકો છો આ રીતે આપણી ટોપી બનીને તૈયાર થશે. તો એ રીતે હું કમ્પ્લીટ કરી લઉં છું, પછી બતાવું કે કેવી રીતના તૈયાર થશે. બહુ સુંદર લાગે છે ગરમ ટોપી, બહુ ઉપયોગી આ વસ્તુ છે, તમે જરૂર ટ્રાય કરજો. તો આ રીતે હું કમ્પ્લીટ કરી લઉં છું. તમે જોઈ શકો છો સુંદર મજાની આપણી ટોપી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે પહેરવાથી એનો ઉઠાવ આવે છે. આ રીતે તમે નાના મોટી પણ કરી શકો, બહુ સુંદર લાગે છે. આ રીતે તમને આ વિડીયો કેવો લાગ્યો તમે જરૂર કોમેન્ટ બોક્સમાં મને કોમેન્ટ કરજો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો અને કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈ કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. તેમાં કટોરીવાળા, પ્રિન્સેસ ટક્સવાળા કે ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા મગાવી શકો અને એમાં કોલ કરીને બધી માહિતી તમે મેળવી શકો છો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.